પ્રકરણ 5 ખોવાયેલાને શોધવા અને તેમનો ઉદ્ધાર કરવા આવવું. લૂક અધ્યાય 15 વચન 4. ઈસુએ કહ્યું, તમારામાં એવું કયું માણસ હોય કે જો તેને 100 ઘેટાં હોય અને તેઓમાંનું એક ખોવાયું હોય, પેલા 99ને રાનમાં મૂકીને ખોવાયેલું જડે ત્યાં લગી તે તેની શોધમાં નહીં જાય? અને તે તેને જડે છે ત્યારે હર્ષથી તે તેને પોતાની ખાંધ પર ચઢાવે છે. તે ઘેર આવીને પોતાના મિત્રોને તથા પડોશીઓને બોલાવે છે અને તેઓને કહે છે કે, મારી સાથે આનંદ કરો, કેમ કે મારું ઘેટું ખોવાયું હતું તે મને જડ્યું છે. હું તમને કહું છું કે એ જ રીતે જે 99 ન્યાયીઓને પસ્તાવાની અગત્ય નથી, તેઓના કરતાં એક પાપી પસ્તાવો કરે તેને લીધે આકાશમાં આનંદ થશે. ઉપરનું દૃષ્ટાંત સ્વર્ગદૂતોની દુનિયાના ગુપ્ત રહસ્યને બતાવે છે. 99 ઘેટા સ્વર્ગના તે 99 ધર્મીઓને દર્શાવે છે જેને પસ્તાવો કરવાની જરૂર નથી, એટલે તે સ્વર્ગમાં તે સ્વર્ગદૂતોને દર્શાવે છે જે પરમેશ્વરના પુત્ર કહેવામાં આવે છે. એક ખોવાયેલું ઘેટું તે પાપીને દર્શાવે છે જે સ્વર્ગમાં ખોવાઈ ગયું. ઈસુએ સ્વર્ગમાં 100 ઘેટામાંથી એકને ખોઈ દીધું, તે એક ઘેટું આ સંસારમાં આવેલું. એટલા માટે ઈસુએ કહ્યું કે તે ખોવાયેલા ઘેટાને શોધવા અને તેનો ઉદ્ધાર કરવા આવ્યો છે. ઈસુએ પોતાના લોકોને શોધવા માટે બધી વાતો દૃષ્ટાંતોમાં કહી અને દૃષ્ટાંતો વિના કંઈ પણ ન કહ્યું. માથ્થી અધ્યાય 13 વચન 34. હું મારું મોં ઉઘાડીને દૃષ્ટાંતો કહીશ, ને જગતનો પાયો નાખ્યાના વખતથી જે છાના રાખ્યા છે તે હું પ્રગટ કરીશ. જગતની સૃષ્ટિથી ગુપ્ત રાખેલું રહસ્ય આ છે કે પરમેશ્વરે પોતાના ઉદ્ધારના પ્રબંધના અનુસાર આપણને સ્વર્ગદૂતોની દુનિયામાં પસંદ કર્યા. ઈસુએ કહ્યું, માથ્થી અધ્યાય 13 વચન 10, આકાશના રાજ્યના મર્મો જાણવાનું તમને આપેલું છે, પણ તેઓને નથી આપેલું. માથ્થી અધ્યાય 13 વચન 14. અને યશાયાની વાત તેઓના સંબંધમાં પૂરી થઈ છે, જે કહે છે કે તમે સાંભળતા સાંભળશો પણ સમજશો નહીં, ને જોતા જોશો પણ તમને સૂઝશે નહીં. કેમ કે એ લોકોના મન જડ થઈ ગયા છે, ને તેઓના કાન બહેર મારી ગયા છે, ને તેઓએ પોતાની આંખો મીચેલી છે, રખેને તેઓને આંખે સૂઝે, ને તેઓ કાને સાંભળે, ને મનથી સમજે, ને ફરે, અને હું તેઓને સાજા કરું. તે મને સાજા કરું. આ વચનો બતાવે છે કે જે બચાવવામાં આવશે તે જગતના સર્જનના પહેલાથી જ ખ્રિસ્તમાં પસંદ કરવામાં આવેલા હતા. એટલા માટે લૂક અધ્યાય 15 વચન 7માં 99 ધર્મી જેઓને સ્વર્ગમાં પસ્તાવો કરવાની જરૂર નથી તે બધા પરમેશ્વરના નગરમાં રહેનારા અસંખ્ય સ્વર્ગદૂત એટલે સ્વર્ગના ધર્મી છે. તેમના વિષયમાં હિબ્રુ અધ્યાય 12 વચન 22મી 23માં લખ્યું છે, પણ તમે તો સિયોન પહાડની પાસે અને જીવતા દેવના શહેરની પાસે, એટલે સ્વર્ગીય યરૂશાલેમની પાસે અને હજારો હજાર દૂતોની પાસે, પ્રથમ જન્મેલા જેઓના નામ આકાશમાં લખેલા છે તેઓની સાર્વજનિક સભા તથા મંડળીની પાસે અને સહુનો ન્યાય કરનાર દેવની પાસે અને સંપૂર્ણ થયેલા ન્યાયીઓના આત્માઓની પાસે.
પરમેશ્વરની પસંદગીના વિષયમાં કેટલાક લોકો એવું કહેતા પરમેશ્વરની પરીક્ષા કરી શકે છે, જો પરમેશ્વરે મને પસંદ કર્યો હશે તો હું બચી જઈશ, અને જો તેણે મને નથી પસંદ કર્યો તો હું બચાવવામાં નહીં આવું. અને તે ચર્ચમાં મર્યાદાહીન આચરણ કરતા પરમેશ્વરની પોકારની ઉપેક્ષા કરી શકે છે. આ લોકોને માટે બાઇબલ કહે છે. માથ્થી અધ્યાય 4 વચન 7, ઈસુએ તેને કહ્યું, એમ પણ લખેલું છે કે પ્રભુ તારા દેવનું પરીક્ષણ તું ન કર. પરમેશ્વરે સનાતનથી આપણને એટલે નથી પસંદ કર્યા કે આપણી જરૂર હતી, પરંતુ પરમેશ્વરે આપણા પર દયા કરી, જેના માટે સ્વર્ગદૂતોની દુનિયામાં એક નાનું પાપ કરવાના કારણે મરવાનું નક્કી કરવામાં આવ્યું હતું, જેમ કે લખેલું છે. પ્રકટીકરણ અધ્યાય 2 વચન 10, તું મરણ પર્યંત વિશ્વાસુ થઈ રહે અને હું તને જીવનનો મુગટ આપીશ. જો પસંદ થયેલા લોકો પણ મર્યાદાહીન આચરણ કરીને પરમેશ્વરનો વિરોધ કરે તો તેઓને નીકાળી દેવામાં આવશે અને તેમના સ્થાનને તે જ લોકો છીનવી લેશે જે સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ કરવાને ઘણી મહેનત કરે છે, જો કે તેમના માટે નષ્ટ થવું પહેલાથી નક્કી કરવામાં આવ્યું હતું.